રોજ કણજા મઠ અમારા બે યુવાનો કેશોદથી હરિદ્વાર હાલી અને પગયાત્રા કરી અને પરત પાછી હરિદ્વારથી અહીંયા પર પદયાત્રા કેશોદ સુધી કરવાની છે. ટોટલ 99 દિવસે એ લોકો કેશોદ પહોંચશે અને રસ્તામાં સંકટ, ગરમી,
અમુક તો ભગત નહીં દેખાતા આવી જાય બધા જેઠા વાહ.
કાવડિયાની ગીર્દી એ બધાનો સામનો કરી અને અમારા સમાજના બે આગેવાનો અહીં ધર્મની જગ્યાએ આવી ગયા છે અને હેમખેમ આવી ગયા છે અને ખૂબ આનંદની વાત કરે છે અને આવી બધાએ બીજા માટે પણ આનંદનો ઓલો થાય એવો અમે સાવણમાને પ્રાર્થના કરીએ છીએ. જય ગંગા મૈયા.
એક વસ્તુ કે અમારા સમાજમાં આ રીતે Pagpala yatra નથી કરી, ઘણી કરેલી છે. જાવગમાં કરેલો હોય તો આવકમાં ટ્રેનમાં બેસી જાય અથવા અહીંથી ટ્રેનમાં જાય તો રિટર્નમાં પગપાળા કરે. અમારા સમાજમાં વર્લ્ડ રેકોર્ડ એમ. અમારા સમાજમાં કોઈ એવું નથી કે ભાઈ હાલીને ગયા ને હાલીને આવે. એ અમારા આ બે ભગત, એક અર્જન હતા નાંગસ છે અને એક પૂંજા ભગત છે, એ કોડિયાતર.
મજા આવતો ને મજા.
રેડી. નમસ્કાર મિત્રો, હું છું Rajvaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આમ કહીને કંઈ આસ્થાનું કોઈ મોટું કેન્દ્ર, આ શ્રદ્ધા છે ને એક બહુ મોટો વિષય કહેવાય. એવો જ કે આજ મેં એક જોયો કે રબારી સમાજમાંથી, અને આપણે અત્યારે છે કણજા, આપણે અર્જુન જે મઠ છે ને ત્યાં ચાઉન મઠ ત્યાં છીએ આપણે. પણ એ લોકો 100 કિલોમીટર નહીં, 200 કિલોમીટર નહીં, પરંતુ 2800 કિલોમીટર પગયાત્રા ચાલીને Pagpala yatra કરી છે અને પૂર્ણ કરી છે. હજી કેશોદ તો એ પહોંચ્યા જ નથી, બરાબર ને?
હા,
તો આપણી સાથે એમના ભુવા હતા અને બધા છે, તો આપણે જાણીએ કે કઈ રીતના યાત્રા હતી અને એ કેટલા દિવસમાં એ પૂર્ણ કરી છે. તો ભુવા હતા, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સાહેબ, આપણે આ યાત્રા કઈ રીતના ક્યાંથી સ્ટાર્ટ કરી હતી, શું માનતા હતી કે હરખથી ટૂંકમાં?
નહીં,
ખુશીથી, રાજી
હા,
માનતા કોઈ નહોતી, ખુશીથી હતા.
ખુશીથી કરી.
અને કેટલા દિવસ પૂર્ણ કરી હશે તમારા દર્શક મિત્રોને દર્શાવો.
24/5 અમે નીકળ્યા હતા, 24/5/2024 અને 9/7 ત્યાં પહોંચ્યા હતા.
હા, 9 7
9/7 ત્યાં પહોંચ્યા હતા હરિદ્વાર, અને
હરિદ્વાર પહોંચ્યા.
એવું.
ત્યાંથી પાછા રિટર્ન અમે પગપાળા જ આવ્યા હતા.
હા
એ અમે 17/7 નીકળ્યા હતા અને 31/8 અમે કેશોદ પહોંચ્યું.
હા, એવું છે.
અત્યારે અમે કણજા માતાજીને મઠ, ચાઉન માતાજીને મઢે અમે પાણી જલયાત્રા ચડાવવા આવ્યા છે.
અને તમે ગયા ત્યાં અહીંથી, તો એનું શેડ્યુલ કઈ રીતના હતું? ટૂંકમાં આખો દિવસ હાલ્યું જ જવું કે રાત્રિ દરમિયાન હાલવું?
નહીં નહીં,
અમે રાત્રે 2-2:30 વાગે નીકળી ગયા હતા અને સાંજે 7 વાગ્યા લગી હાલતા.
હા,
એમાં બહુ તડકો હોય તો આરામ કરી લેતા, નકર સાંજ થાય તો અમે 50 કિલોમીટર તો હાલતા જ એમ.
અને ટોટલ કેટલાક વ્યક્તિ હતા તમે?
એવરેજ 50 કિલોમીટર.
ટોટલ અહીંથી જવાવાળા કેટલાક વ્યક્તિ?
બે જણા, બે જણા,
2 જણા.
3 જણા જાવગમાં હતા
ત્રણ
હા
અમારે.
બે જણા હાલવાળા.
એમાં અર્જન હતા છે અને પૂંજા ભગત છે અને એનો છોકરો 52 છે, એ જાવગમાં હતા.
હા હા, બરાબર. હા હા હા, અને પછી આપણા ભાઈઓ હતા એ ત્યાં ગાડી લઈને પહોંચી ગયા.
અને પછી રિટર્નમાં, હા, અમે ત્યાં ગયા, પછી અમે રિટર્નમાં અમે એની પાસે પોગી ગયા હતા.
હા,
પછી એનો આ ભાઈ જેઠાભાઈ છે અને એક હું ભાઈ,
એવું છે. અને અહીંથી જાતા તો ટૂંકમાં આપણે જે કોઈ રસ્તામાં સદાવત ચાલુ હોય એવું કે આપણે ખાવા પીવાની વ્યવસ્થા આપણે પોતે કરી હતી?
ત્યાં સાથે જ લઈ ગયા,
નહીં, સાથે
આમ સાથે જ
સાથે જ લઈ
ખાવા
અમારે હતું.
એવું છે.
પીવાને સાથે.
અને ટોટલ હા
અમારે અમુક જગ્યાએ થઈ જતી વ્યવસ્થા, અમુક એવું ગામ આવતું ત્યાં વ્યવસ્થા થઈ જતી, નકર અમે સાથે હાથે જ બનાવી લેતા.
હા, અને આમ જોઈએ ને તો આપણો જે આ દેશ છે ને હેતાળ અને પ્રેમાળ, આપણો જે એરિયો કહેવાય ને સૌરાષ્ટ્ર, એ હેતાળ અને પ્રેમાળ.
હા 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 હા
પણ આ જેવા જ માણસો ન્યાય છે એવું નથી.
હા, ન્યાય છે. હા
તમે કોઈ ધાર્મિક સ્થળે જાઓ એટલે એને ખબર પડે કે આ પગપાળા આવે છે, તો એ લોકો 100% તમને સહાય કરે, ચા પાણી પાય, રોકે.
હા હા, સહાય હા
એટલે ટૂંકમાં અને આપણા સમાજની સહાયતા કેટલીક ન્યાય લગણ, કેમ કે આપણા બધા અહીંથી ક્યાંનો દિલ્હી લગણ આપણી તમારા સમાજના છેડા છે, પણ છતાંય જેને ખબર પડી કે ભાઈ અમારા રબારી સમાજના લોકો આવે છે અને ત્યાં લગણ શું શું વ્યવસ્થા કરી દીધી
હા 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 હા,
એ
હતી?
એ અમારે ખાવા પીવાની બહુ વ્યવસ્થા
સાથ સહકાર આપ્યો હતો સમાજે
જ્યાં
બધો આપ્યો હતો.
અમારા.
જ્યાં સમાજ ભટકું સાથ સહકાર મળ્યો બહુ બહુ.
જ્યાં જ્યાં અમારો સમાજ ભૂટકો ને સાથ સહકાર અમને મળ્યો છે. ખૂબ ખૂબ એનો આભાર.
બધી રબારી સમાજ અમારો જે રાજસ્થાન લગીમાં છે, હરિયાણા લગીમાં, આમ એ બધી અમારી વ્યવસ્થા આગળ આગળ થઈ જ જતી.
હા હા
ટૂંકમાં અમને જે જરૂરિયાતની વસ્તુ હતી ને એ બધી
છતાંય જ્યાં થાય એવું ત્યાં હતી જ.
હા
હા, અને ત્યાં આપણા ગુજરાતી સમાજ છે એવું નથી, ભલે નો ડાઉટ તમારો સમાજ સહાય કરી, એમ કોઈ
હા, બધે બધે બધે. હા હા
હા હા હા
ગુજરાતી હોય તો એ સહાય કરે, કેમ કે આપણા છે ને, એટલે એ આપને સહાય કરે.
હા હા.
હા, બહુ અમને મજા આવી ભાઈ.
હા
પગયાત્રા અહીંથી કરી, અમે કોઈ દુઃખી નથી થયા.
હા
અને ભગવાનની શ્રાવણમાંની દયા કે અમે પાછા 3 મહિના 7 દી ઘેરે પૂગી જશું બરાબર.
નહીં, 3 મહિના ટૂંકમાં 99 દી થાય, ટોટલ 99 દી થાય એમ.
અને 7 દી કે 9 દી થાય બરાબર.
હમ હમ
અને ખૂબ ખૂબ ધન્યવાદ માતાજીનો અને સમાજ જે આવ્યા એનો બધાનો આભાર. ખૂબ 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 અમે દુઃખી નથી થયા.
હા.
હું
રોજ કણજા મઠ અમારા બે યુવાનો કેશોદથી હરિદ્વાર હાલી અને પગયાત્રા કરી અને પરત પાછી હરિદ્વારથી અહીંયા પર પદયાત્રા કેશોદ સુધી કરવાની છે. ટોટલ 99 દિવસે એ લોકો કેશોદ પહોંચશે અને રસ્તામાં સંકટ, ગરમી,
અમુક તો ભગત નથી દેખાતા, આવી જાય બધા જેઠા વાહ.
કાવડિયાની ગીર્દી એ બધાનો સામનો કરી અને અમારા સમાજના બે આગેવાનો અહીં ધર્મની જગ્યાએ આવી ગયા છે અને હેમખેમ આવી ગયા છે અને ખૂબ આનંદની વાત કરે છે. અને આવી બધાય બીજા માટે પણ આનંદનો ઓલો થાય એવો અમે સાવણમાને પ્રાર્થના કરીએ છીએ.
પ્રાર્થના કરું.
જય ગંગા મૈયા.
જય જય ગંગા, જય
જય ગંગા, જય ગંગા મૈયા.
અને કાલ આપણે હજી કેશોદ જવાના છે ને, કેમ કે અહીંથી હજી કેશોદ પગપાળા જવાનું છે.
હા
હા હા
કાલ ત્યાં જાવ છો તો ત્યાં કાંઈ જલસો છે, કાંઈ ટૂંકમાં ઉત્સવ
હા, એવું
હા, આ
છે?
તો હશે જ.
હા, એવું છે ને બધું.
લોકોના હમિયા ને એવું બધું છે એમ.
તો દર્શક મિત્રો, આ જે છે ને એ લોકો કેશોદના છે અને એમને એવું આટલું આસ્થાનું કેન્દ્ર છે, એક શ્રદ્ધાનો વિષય છે અને એટલો બધો ભગવાન ઉપર એને વિશ્વાસ કે એણે પગપાળા અહીંથી 1400 કિલોમીટર હરિદ્વાર અને ત્યાંથી પાછું રિટર્ન 1400 કિલોમીટર કેશોદ, અવળી Pagpala yatra એને પૂર્ણ કરેલ છે. અને એક આ માતાજીના ચરણોમાં એમને જ્યાં લેવા હતા એ જલ પણ એને અર્પણ કરી દીધું.
અર્પણ કર્યો.
એટલે આ એક શ્રદ્ધાનો વિષય છે. સબસ્ક્રાઈબ કરજો.
એક વસ્તુ કે અમારા સમાજમાં આ રીતે Pagpala yatra નથી કરી, ઘણી કરેલી છે. જાવગમાં કરેલો હોય તો આવકમાં ટ્રેનમાં બેસી જાય અથવા અહીંથી ટ્રેનમાં જાય તો રિટર્નમાં પગપાળા કરે.
હા,
અમારા સમાજમાં વર્લ્ડ રેકોર્ડ એમ. અમારા સમાજમાં કોઈ એવું નથી કે ભાઈ હાલીને ગયા ને હાલીને આવે. એ અમારા આ બે ભગત, એક અર્જન હતા નાંગસ છે અને એક પૂંજા ભગત છે, એ કોડિયાતર.
તો દર્શક મિત્રો, જો તમને મારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કોણ જોવા દીધા?
અને તમારી આજુબાજુમાં કોઈ એવા વ્યક્તિ હોય, કોઈ તારલા હોય જે એક સમાજને સારો સંદેશ પહોંચાડે એવો કોઈ વિડીયો બનાવ્યો હોય, અમારી યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરજો. જય માતાજી.
જય માતા.
જય માતા, જય ગંગા.
હા.
ડાયરો આવે. દુનિયા દેખે.